નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ડભોઇ દશાલાડ ભવન ખાતે દ્વિદિવસીય વિચાર સત્ર સંપન્ન થયો હતો, જેમાં વિશાળ જનસંખ્યામાં જ્ઞાતિજનો ભાગ લીધો હતો. નિત્ય લીલામાં બિરાજમાન બ્રહ્મશ્રી વૈષ્ણવોના સરકાર પૂજ્ય વ્રજેશ કુમાર મહારાજની પ્રથમ પુણ્યતિથિ અને બ્રાઇટ સ્કૂલના સ્વર્ગીય જયેન્દ્રભાઈ શાહ સ્મરણાર્થે વડોદરાના ડભોઈ જ્ઞાતિ ગૃહ સમાજ ટ્રસ્ટ સંયુક્ત ઉપક્રમે દ્વિદિવસીય વિચાર સત્રનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને બંને ગૃહની મહિલાઓ દ્વારા મંગલાચરણ કરી કરાયો હતો. વિચાર સત્ર મુખ્ય મનોરથી તરીકે સ્વર્ગીય જયેન્દ્રભાઈ શાહના પુત્રો સીમિત શાહ, સોમિલભાઈ શાહના સહયોગથી પ્રોફેસર ડોક્ટર ભદ્રાયુ વછરાની દ્વારા આનંદ આમર ગોત્ર વિષય પર ચર્ચા કરી હતી. બંને દિવસ સમાજના પ્રમુખ દ્વારકેશભાઈ શાહ, હિતેશભાઈ શાહ દ્વારા બંને મહાનુભાવોનું બુકે આપી સ્વાગત કર્યું હતું, જ્યાં વિશાળ જનસંખ્યામાં જ્ઞાતિજનો ઉમંગભેર ભાગ લઈને પ્રશ્નોના વિચારોની આપલે વક્તાઓ દ્વારા કરવામાં આવી હતી. સમાજ ટ્રસ્ટના હોદ્દેદારો, કારોબારી સદસ્યો, પૂર્વ પ્રમુખો, આમંત્રિત મહેમાનોએ ઉપસ્થિત રહીને અમૂલ્ય લાભ લીધો હતો. સ્વર્ગીય જયેન્દ્રભાઈ શાહના પુત્રોનું વિશિષ્ટ સન્માન જ્ઞાતિ ભવન અને સમાજ ટ્રસ્ટ દ્વારા સ્મૃતિચિહ્ન આપીને કરવામાં આવ્યું હતું.
એટલે આમ તો આજના સમયમાં ઘર વિશે કશું સમજાવવું પડે એવો સમય છે એ આપણે હવે બધા સ્વીકારીએ, કારણ કે ઘર એટલે મારા મનમાં પરિવાર, કુટુંબ. સ્થૂળ ઈંટ, માટી, પથ્થર, ચૂનાનું જે કન્સ્ટ્રક્શન છે તે ઘર નથી. એ તો ગમે તેટલું ભવ્ય પણ હોઈ શકે, ગમે તેટલું સાધારણ પણ હોઈ શકે, પણ એમાં વસનારા એ લોકોની અરસપરસની લાગણીઓ, એકબીજા માટે કશુંક છોડવાની તૈયારી, આ બધું જાણે છૂટી રહ્યું હોય ને એવું વર્તમાન સમાજ જીવનમાં દેખાયા કરે છે. એટલે મને જ્યારે જ્યાં તક મળે તો મને એમ થાય કે કુટુંબ જીવનની કોઈ વાત કરીએ જેના કેન્દ્રમાં પરિવાર હોય, ઘર હોય. કોઈને નથી ગમતું એવું નથી, પણ જિંદગીની દોડધામમાં થોડુંક આની આ અગ્રતા ક્રમમાં, પ્રાયોરિટીમાં થોડું પાછળ મુકાઈ ગયું છે. એટલે મને એમ થાય કે તક મળે તો યાદ કરાવવું જોઈએ. અને આ એક સરસ મજાની તક ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત એના દ્વારા આ આમંત્રણ મળ્યું ત્યારે મને મનમાં થતું હતું કે જ્ઞાતિ જ્યારે આ વિશે વિચાર કરતી હોય, જ્ઞાતિજનો વચ્ચે વિચાર વહેતો મૂકવા માંગતી હોય કે પરિવારનો મહિમા શું છે, તો એનાથી વધારે ઉત્તમ પ્લેટફોર્મ કંઈ નહીં. હવે હું આમ બહુ દોડાદોડ નથી કરતો, પણ આ વિષય સરસ હતો, વાત કરવાનું ગમે એવો હતો.
ડભોઈ જ્ઞાતિ સમાજ વડોદરા તેમજ શ્રી ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે જ્ઞાન સત્ર રાખવામાં આવેલો છે. એમાં શ્રી તુષાર શુક્લભાઈને રાજકોટથી બોલાવવામાં આવેલા છે. તે આજે સુખ આપનું સુખનું ઘર વિશે પોતાનું વક્તવ્ય આપવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.